હરિઓમ કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. કેમ છો વાલા મિત્રો, મજામાં ને? આપ સૌનું આપણી Geeta Gyan Ganga ચેનલમાં સ્વાગત છે. મિત્રો, ગીતા ગ્રંથનો રોજ એક શ્લોકનો પાઠ કરવા માંગતા હોય અને તેમણે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેવા વિનંતી, કારણ કે આખી શ્રીમદ ભગવદ્ ગીતાનો નિયમિત એક શ્લોક સોજે છ કલાકે સોમથી શનિ રોજ એક શ્લોકનું ગાન અને તેના અર્થનું રસપાન અને રવિવારે સનાતન ધર્મના આવનારા પર્વોની માહિતીનો વિડીયો અપલોડ થશે. તો મિત્રો જોતા રહો અને વધુના વધુ જોડાતા રહો ગીતા જ્ઞાન સત્સંગમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
આવો આપણે સૌ સાથે મળીને ગીતા ગ્રંથનો અધ્યાય પાંચ કર્મ સંન્યાસ યોગના શ્લોક નંબર તેરનું ગાન અને તેના અર્થનું વિસ્તારથી રસપાન કરીએ. સર્વ કર્માણિ મનસા સંન્યસ્તાસ્તે સુખમ વસી નવદ્વારે પુરે દેહી નૈવ કુર્વન્ન કાર્યન. અંતઃકરણ જેના વશમાં છે એવો સાંખ્ય યોગનું આચરણ કરનાર પુરુષ કરવા કરાવવાના ભાવનાનો ત્યાગ કરીને નવદ્વારો વાળા શરીર રૂપી ઘરમાં સર્વ કર્મોનો મનથી ત્યાગ કરીને આનંદથી સચિદાનંદ ઘન પરમાત્માના સ્વરૂપમાં સ્થિત રહે છે.
અહીં ભગવાન પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે અંતઃકરણ જેના વશમાં છે. તો મિત્રો, પ્રથમ અંતઃકરણ એટલે શું? અંતઃકરણના આધ્યાત્મિક ભાષામાં ઘણી જગ્યાએ ત્રણ અને ઘણી જગ્યાએ ચાર પ્રકારો છે. તો ત્રણ પ્રકારોમાં મન, બુદ્ધિ અને અહંકાર, અને ચાર પ્રકારોમાં મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર. આ ચારે સ્થૂળ શરીરમાં રહેતા નથી, પરંતુ આ સ્થૂળ દેખાતા શરીરના અંદર બીજું સૂક્ષ્મ શરીર છે, એ સૂક્ષ્મ શરીરમાં રહે છે. તો મિત્રો, આપ આધ્યાત્મિક વ્યક્તિ હશો તો આપને ખબર જ હશે કે આ દેખાતા શરીર સિવાય પણ તેની અંદર બીજા ત્રણ શરીરો છે. જેમ જાદુગર ડબ્બીની અંદર ડબ્બી, ડબ્બીની અંદર ડબ્બી કાઢે, એમ આપણા શરીરના અંદર પણ સ્થૂળ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર અને મહાકારણ શરીર, આમ ચાર જાતના શરીરો છે. સૂક્ષ્મ શરીરની અંદર મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, કારણ શરીરની અંદર બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને મહાકારણ શરીરમાં ચિત્ત અને અહંકાર, આમ વિભાગ પ્રમાણે તેની અંદર રહે છે. તો મિત્રો, ભગવાન અહીં એ કહેવા માંગે છે કે જેનું અંતઃકરણ પોતાના વશમાં છે, એટલે કે આ સ્થૂળ દેખાતું શરીર, તેની દસ ઇન્દ્રિય, પોચ પ્રાણ, પોચ વિષય, ચાર અંતઃકરણ, ચાર શરીર, પોચ કોષ, આ બધું જેના વશમાં છે અર્થાત તેની ઈચ્છા વિના વર્તતું નથી, એટલે કે તેના કંટ્રોલમાં છે. તે પછી સમજણથી કંટ્રોલમાં લીધું હોય કે દમનથી, પરંતુ વશમાં છે. તો સાંખ્ય યોગનું એટલે કે જ્ઞાન માર્ગનું, કર્મ સંન્યાસ માર્ગનું આચરણ કરવા વાળો પુરુષ કરવા કરાવવાના ભાવનો ત્યાગ કરીને, એટલે કે જેમ એક એન્જિનનો મિકેનિક હોય તો ગાડીને જોતા જ તેના અવાજ ઉપરથી તેનો કયો સ્પેસ સ્પેર પાર્ટમાં ગડબડ છે, ખરાબી છે તે જાણી લેશે. તેવી જ રીતે જ્ઞાન માર્ગનો પથિત કરવા વાળો કોણ છે અને કરાવવા વાળો કોણ છે આ જાણે છે. અને તેથી તેનો ત્યાગ કરીને, એટલે કે તેની માથાકૂટમાં પડ્યા વિના આ નવ નવ દ્વાર રૂપી નગરી, એટલે કે આપણું શરીરની બે ઓખોના બે દ્વાર, બે નાકના બે દ્વાર, બે કાનના બે દ્વાર, એક મોઢાનું દ્વાર, એક પ્રજનન ઇન્દ્રિયનું દ્વાર અને એક ગુદાનું દ્વાર, આમ નવ દ્વાર વાળી નગરી કે ઘરમાં બધી જ કામના એટલે કે ઈચ્છાઓ મનથી ત્યાગીને, એટલે કે મન તેના વશમાં છે, એટલે ઈચ્છા ની સાથે તે મનને જોડતો નથી, એટલે કે ઈચ્છા આગળ વધતી નથી, ત્યાંના તો જ સમી જાય છે, વિરામ પામી જાય છે. એટલે તેના જે સ્વભાવ આનંદ છે, સ્વ સ્વરૂપનો જે આનંદ છે, જેને નિજાનંદ કહે છે, તે આનંદમાં ભ્રમણ કરતો આનંદનો, નિજાનંદનો મહાસાગર જે છે સચિદાનંદ પરમાત્મા, તે સ્વરૂપને પામીને તેમાં સ્થિર થઈ જાય છે. દાખલા તરીકે ઘણા માણસોને તરત કોઈ પણ જગ્યાએ ઊંઘ આવી જાય, પછી બસમાં હોય કે બેઠા બેઠા કે ખાટલામાં હોય કે ભૂઈ હોય, તેને ગોળી લેવાની જરૂર નથી પડતી. જ્યારે ઘણાને ગોળીઓ લઈને પણ ઊંઘ ઊંઘી નથી શકતા. તેમ ઘણાને ધ્યાન, ધારણા, સમાધિ આખી જિંદગી કર્યા કરે, પરંતુ ધ્યાન લાગતું નથી હોતું, કારણ કે તેની ઉપર તેમનો કંટ્રોલ હોતો નથી. અને જેનો તેની ઉપર કંટ્રોલ હોય છે, અભ્યાસના બળે કે કોઈ પણ રીતે તેને કંટ્રોલ કરી લીધો, વશમાં કરી લીધો, તો આપણા વશમાં કરેલી વસ્તુ આપણે જ્યારે ઈચ્છીએ ત્યારે તે કંટ્રોલમાં આવી જાય. જેમ મદારી બંદરને નચાવી શકે છે, સર્કસનો ઓપરેટર સિંહને જેમ નચાવે તેમ નચાવી શકે છે. તો અહીં ભગવાન આ જ વાત કહેવા માંગે છે કે હે અર્જુન, જેનું અંતઃકરણ કર્મ યોગના આચરણથી ચોખ્ખું થયું છે અને જ્ઞાન યોગના આચરણથી તેને તેને વશમાં કરી લીધું છે, આ પુરુષ આનંદથી અર્થાત જ્યારે ઈચ્છે ત્યારે પરમાત્મામાં ડૂબકી મારી પરમાત્મા સ્વરૂપમાં સ્થિત થઈ શકે છે.
નિરંજન વન में સાધુ અકેલા ખેલતા હૈ, અખડ ઉપર તપે નિરંજન, અંગ ભભૂતિ લગાતા હૈ, झोपड़ा लता कुछ नहीं पहनने, हरदम नंगा रहता है, अखड़ ऊपर गौ विवाणी, उसका दूध विलोता है, मक्खन मक्खन साधु खाए, सास जगत को पिलाता है। तन की कुंडी मन का सोटा हरदम बगल में रखता है, पोच पच्चीस सौ मिलकर आवे उसको गोट पिलाता है। निर्गुण रोटी सबसे मोटी उसका भोग लगाता है, कहत कबीर सुनो भाई साधु वो અમરાપુર ફિર જાતા હૈ. તો મિત્રો, આવી દશા સાંખ્ય યોગી જ્ઞાન યોગીની હોય છે. તો આગળના શ્લોકમાં આવતીકાલે ફરી મળીશું. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય માતાજી.